મિત્રોને.
શરૂઆત મે મહિનાના એન્ડમાં વરસાદ શરૂઆત પ્રી મોન્સૂન એક્ટિવેટ થાય, જે અરબી સમુદ્રની અંદરથી એક સિસ્ટમ આવવાની છે, તે ખાલી દરિયા કાંઠા વિસ્તારની અંદર જ વાવણી લાયક જેવો વરસાદ થાય, બાકીનો વિસ્તાર રહી જાય.
હમ હમ
મારે કસ કાતરાને આધારે આગાહી હોય છે. એકસો પંચાણું દિવસે કસ પાકે છે અને એ કારતક મહિનાની અગિયારસથી ગણતરી કરવાની કે આકાશમાં કેવા કસ આવે છે, કઈ બાજુથી આવે છે, કઈ બાજુ જાય છે, કસ આછા છે, ઘાટા છે, વરસાદ થયો કે નથી થયો, આખા દિવસ દરમિયાન બધું નોટ કરવાનું હોય.
હમ
ત્યાર પછી એ દિવસનું કેટલા ઇંચમાં વરસાદ પડવાનો.
નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું આજે આવ્યો છું જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના દીવરાણા ગામે. આ ઘેડ વિસ્તાર છે અને ઘેડ વિસ્તારની અંદર એક નિલેશભાઈ ગામી કરીને છે, જે છેલ્લા પંદર વર્ષથી વરસાદની આગાહી કરે છે. એમની આગાહી સચોટ હોય છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. નિલેશભાઈ સાથે હું તમને સંપૂર્ણ વરસાદની માહિતી, આ વર્ષનું ચોમાસું કેવું રહેશે, આ વર્ષની અંદર ક્યારે વાવણી થશે, કેવા કેવા વરસાદ આવશે, કયા કયા મહિનાની અંદર તોફાન આવે એવી શક્યતા છે, જે પણ વરસાદની આગાહી છે એ હું એક એવા જ આગાહીકારની મુલાકાત કરાવું છું. નમસ્કાર નિલેશભાઈ.
નમસ્કાર.
નમસ્કાર, કેમ છો?
નમસ્કાર.
નમસ્કાર મુકેશભાઈ, કેમ છો? હવે નિલેશભાઈ, સૌપ્રથમ તો થોડો તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
મારું નામ છે નિલેશ કુમાર ડાયાભાઈ ગામી, જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ, ગામ દીવરાણા, ઘેડ વિસ્તાર.
બરોબર. હવે કેટલા સમયથી તમે આમ વરસાદની આગાહી કરો છો?
હું પંદર વર્ષથી કરું છું અને એ પહેલાં હું મારી રીતે બધું ગોઠવતો, ઘરે મારા પૂરતું જ.
હમ
પંદર વર્ષથી બધાને આપવાનું ચાલુ કર્યું આગાહી.
બરોબર, એટલે પંદર વર્ષથી તમે આગાહી આપો છો.
હા,
નિલેશભાઈ, ઘણા બધા બધા લોકોને હું ઘણા બધા આગાહીકારોને મળ્યો આ વર્ષે, તો બધા અલગ અલગ રીતે આગાહી કરે છે. કોઈ ટીટોડીના ઈંડા ઉપર કરે છે, કોઈ કરે છે, કોઈ પશુ પક્ષીના લક્ષણો, કોઈ વનસ્પતિના લક્ષણો, કોઈ પવન ઉપર કરતા હોય છે, હોળીનો હોળીના પવન ઉપર કરતા હોય છે, એવી અલગ અલગ રીતે બધા આગાહી કરે છે. તો તમે શેના આધારે આગાહી કરો છો?
મારે કસ કાતરાને આધારે આગાહી હોય છે. એકસો પંચાણું દિવસે કસ પાકે છે અને એ કારતક મહિનાની અગિયારસથી ગણતરી કરવાની કે આકાશમાં કેવા કસ આવે છે, કઈ બાજુથી આવે છે, કઈ બાજુ જાય છે, કસ આછા છે, ઘાટા છે, વરસાદ થયો કે નથી થયો, આખા દિવસ દરમિયાન બધું નોટ કરવાનું હોય.
હમ
ત્યાર પછી એ દિવસનું કેટલા ઇંચમાં વરસાદ પડવાનો છે એ બધી ગણતરી કરી અને સામે કે કઈ તારીખ આવે છે જૂન મહિનાની, એ બધું લખવાનું.
હમ હમ ટૂંકમાં આકાશીના આકાશના જે કસ હોય છે એના ઉપરથી કરવાનું.
હા, એના ઉપર
એ ક્યારથી એમ શરૂઆત કરવાની કરો છો?
કારતક મહિનાની અગિયારસથી પહેલો કસ ગણવાનો.
કારતક મહિનાની અગિયારસથી, એટલે ત્યારથી જે જે કસ બંધાય એની ઉપરથી.
હા હા, આગાહી આપવાની. એમાં અમુક કસ એવા હોય કે તે એને કોઈ આવરણ નડી જતું હોય તો એ વરસાદ રૂપે નીચે વરસતા નથી, તો એનું ધ્યાન રાખવું પડે છે.
હમ વર્ષની આપણે વાત કરીએ બે હજાર પચીસની ચોમાસાની, તો શરૂઆત ક્યારથી થશે એના વિશે થોડું જણાવો મારા ખેડૂત મિત્રોને.
હમ શરૂઆત મે મહિનાના એન્ડમાં વરસાદ શરૂઆત પ્રી મોન્સૂન એક્ટિવેટ થાય, જે અરબી સમુદ્રની અંદરથી એક સિસ્ટમ આવવાની છે, તે ખાલી દરિયા કાંઠા વિસ્તારની અંદર જ વાવણી લાયક જેવો વરસાદ થાય, બાકીનો વિસ્તાર રહી જાય.
હમ હમ બરોબર, દરિયાકાંઠાના વિસ્તારમાં થશે ટૂંકમાં.
હા,
બાકીનો જે વિસ્તાર છે એમાં એ પ્રી મોન્સૂન જ્યારે શરૂઆત થાય એ બધે નથી એવું કહેવાનું છે.
બધે નથી. ના ના ના.
પછી જે આપણે વાવણીની વાત કરીએ તો કેટલી તારીખથી અને કયા રાઉન્ડમાં વાવણી થશે?
સર્વસ્વ વાવણી છે એ બાવીસ જૂનથી શરૂઆત થાય તો આઠ જુલાઈ સુધી ચાલુ રહે.
હમ
બે તબક્કે એમાં વાવણી થવાની છે.
હમ
સૌરાષ્ટ્રના દરિયાઈ વિસ્તારમાં પાછો વરસાદ છે ને એ બાવીસથી અઠ્ઠાવીસ જૂનમાં થવાનો છે અને બેથી આઠમાં બીજો રાઉન્ડ છે, ત્યારે બધા જગ્યા ઓવર લઈ લે છે વાવણી.
હમ હમ બરોબર, બાવીસ તારીખથી મતલબ શરૂઆત થઈ જશે અને વાવણી લાયક વરસાદ છે એ મતલબ સારો થઈ જશે પહેલા રાઉન્ડમાં.
હા, સારો છે.
પછી જુલાઈ મહિનો છે એ વરસાદમાં કેવો રહેશે આખો મહિનો?
જુલાઈ મહિનાની અંદર વરસાદ બાર દિવસ છે.
હમ
ટોટલ બાર દિવસની અંદર વરસાદ થાય, સારો વરસાદ થાય અને ઇંચમાં પણ વધારે થાય.
હમ હમ
એના માટે જુલાઈમાં તળની અંદર પાણી પણ આવી જશે બધા વિસ્તારની અંદર.
બરોબર. પછી આપણે વાત કરીએ ઓગસ્ટ મહિનાની, એટલે કે જન્માષ્ટમીનો સમયગાળો અને ઓગસ્ટ મહિનો, આમાં કેવો વરસાદ રહેશે સારો?
ઓગસ્ટ મહિનો સ્ટાર્ટની અંદર એવું રહે, વરસાદ નબળા રહેવાના છે, વાદળછાયું વાતાવરણ રહે, પણ વરસાદ નીચે જમીન ઉપર ઉતરી શકવાનો નથી, એટલે એક ઇંચને એવો વરસાદ હળવે હળવે પડવાનો છે.
હમ હમ
ટોટલ ઓગસ્ટ મહિનાની અંદર એકથી અઠ્ઠાવીસ તારીખ સુધીની ત્રણ ઇંચમાં આપણે પૂરું કરવાનું છે અને અઠ્ઠાવીસ ઓગણત્રીસ તારીખ છે એની અંદર ચાર ઇંચ વરસાદ આવવાનો હોય.
હમ બરોબર, અઠ્યાવીસ ઓગણત્રીસ. હા હા
હા, એટલે આગળના જે અઠ્ઠાવીસ દિવસ ઓગસ્ટ મહિના છે એમાં વરસાદના વાદળાને બધું ઘેરા છે, પણ વરસાદ ઓછો છે.
હમ હમ
ત્રણ ઇંચમાં આપણે પૂરું કરવાનું છે. એ ક્યારેક ક્યારેક અડધો ઇંચ ઝાપટા એ રીતના વરસાદ પૂરો થાય, એમાં ખેંચ બહુ રહે વરસાદ.
હમ હમ
થી અઠ્ઠાવીસ તારીખમાં ત્રણ ઇંચ અને પાછળની અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ જે એ છે ને એમાં ચાર ઇંચ.
હા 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 અચ્છા, એટલે ટોટલ સાત ઇંચ જે જેટલો મતલબ ઓગસ્ટ મહિનામાં ઓગસ્ટ મહિનામાં ઘટ રહેશે ટૂંકમાં.
સાત ઇંચ. હા, એમાં બહુ ઘટ રહે. બીજા મહિના ઘટ રહેશે.
પછી આપણે વાત કરીએ સપ્ટેમ્બર મહિનાની, તો સપ્ટેમ્બર મહિનાની અંદર કેવો રહેશે?
સપ્ટેમ્બર મહિનો ભરપૂર રહે. જે શ્રાવણ મહિનાના અલા ઓગસ્ટ મહિનાની અંદર જે પાણી પાછું કૂવામાંથી ખેંચશે એ પાછા તળમાં પાણી આવી જવાનું છે અને નદી નાળા છલકી જાહે અને ભરપૂર સપ્ટેમ્બર મહિનામાં ભરપૂર વરસાદ છે,
હમ સપ્ટેમ્બર મહિનો મતલબ વરસાદથી વધારે રહેશે.
ભરપૂર છે.
અને કોઈ તોફાન, વાવાઝોડા આવી કોઈ શક્યતા ખરી?
ના, વાવાઝોડાની આગાહી હું આપતો નથી.
હા
અને અતિવૃષ્ટિ આ વર્ષે એવી બધી અતિવૃષ્ટિ નથી કે જેવી ગઈ સાલ જે ફૂટમાં વરસાદ કહેતા હતા આપણે, એવો મેં પણ મીડિયા થ્રુ કીધું હતું કે ફૂટમાં વરસાદ પડવાના, પણ આ વખતે એવું કાંઈ નથી કે એક દિવસની અંદર ફૂટ એવું આવે.
હમ હમ જ્યારે ચોમાસાની વિદાય એટલે કે સપ્ટેમ્બર મહિનો પૂરો થાય પછીથી મતલબ છેલ્લો વરસાદ છે એ ક્યારે આવશે?
છેલ્લો વરસાદ જે કાયદેસર આપણે પ્રાચીન વરસાદમાં ગણીએ તો દસ દસે એ વરસાદ પૂરો થઈ જાય.
હમ
દસ પછી જે વરસાદ થવાનો છે એ માવઠા રૂપી ગણવામાં આવશે. એમાં એક વરસાદ માવઠા રૂપી આવવાનો છે.
હમ હમ
વિદાય દસ દસે વિદાય લઈ લે સોમાં.
બસ માહિતી આપી એ બદલ તમારો સાહેબ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
આભાર તમારો પણ મુકેશભાઈ.